નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે. તો ધોરણ 6ના ગુજરાતી વિષયની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના પાઠ નંબર 12 અપરાજય તે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીંયા આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. નંબર 1, નિઃશસ્ત્ર શસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તો વધ કર્યો. આ વિધાનમાં નિઃશસ્ત્ર બાળક એ કોણ છે? બ અભિમન્યુ. નંબર 2, અભિમન્યુનું પદ્મ ભેદવું એટલે શું? અ તોડવું. નંબર 3, પદ્મવ્યૂહની રચના કરનાર કોણ હતું? અ દ્રોણ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પર જે એપ્લિકેશન પર પીડીએફ મળી જશે. પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલ શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવો. નંબર 1, કશા ફેરફાર વિનાનું, તો અકબંધ. નંબર 2, ચક્ર જેવા આકારનું, ચક્રાકાર. નંબર 3, શબ્દ વિનાનું, નિઃશબ્દ. નંબર 4, સહેલાઈથી ન મળે તેવું, દુર્લભ. નંબર 5, લશ્કરી સૈનિકોને રોકવા માટેની જગ્યા, શિબિર. નંબર 6, શોકમાં પડેલું, વિષાદગ્રસ્ત. પ્રશ્ન નંબર 3, આપેલા પાત્રો વિશે ઇન્ટરનેટના માધ્યમથી માહિતી મેળવી લખો. નંબર 1, કૃષ્ણ. શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુના 10 અવતારમાંનો એક અવતાર છે. શ્રી કૃષ્ણના જન્મદિવસે જન્માષ્ટમીના તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. શ્રી કૃષ્ણને કાનો, ગોપાલ, ઠાકર, ગિરિધર, નંદલાલ, મુરલીધર વગેરે જેવા નામે પણ ઓળખવામાં આવે છે. નંબર 2, અભિમન્યુ. અભિમન્યુ એ અર્જુન અને સુભદ્રાનો પુત્ર હતો. તે શ્રીકૃષ્ણનો ભાણેજ પણ હતો. અભિમન્યુ પણ તેના પિતાની જેમ બહાદુર યોદ્ધો હતો અને ચક્રવ્યૂહમાં પ્રવેશવાની કળા જાણતો હતો. નંબર 3, દ્રૌપદી. દ્રૌપદીનો જન્મ પાંચાલ દેશના રાજા દ્રુપદના ઘરે થયો હતો અને તે અગ્નિકુંડમાંથી જન્મી હતી, એટલે તે અગ્નિકન્યા તરીકે પણ ઓળખાય છે અને દ્રૌપદીને પાંચલી તરીકે પણ ઓળખવામાં આવે છે.
નંબર 4, અર્જુન. અર્જુન ભગવાન ઇન્દ્રનો પુત્ર છે અને કુંતી તથા પાંડવના દેવી પુત્ર તરીકે જન્મ્યો હતો. અર્જુન ખૂબ કુશળ ધનુર્ધર હતો. તે દ્રોણાચાર્યનો શ્રેષ્ઠ શિષ્ય હતો. નંબર 5, રામ. શ્રી રામ ભગવાન વિષ્ણુના સાતમા અવતાર તરીકે જાણીતા છે અને શ્રી રામને મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખવામાં આવે છે. અને શ્રી રામનો જન્મ અયોધ્યામાં રાજા દશરથને ત્યાં થયો હતો. પ્રશ્ન નંબર 4, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર 1, હું વેકેશન દરમિયાન રોજ શાળાના ફૂલ છોડને પાણી પાઈશ, ખાલી જગ્યા તે સુકાઈ ન જાય જેથી. નંબર 2, જ્યારે હું દિલ્હી ગયો હતો ખાલી જગ્યા પહેલી વખત ટ્રેનમાં બેઠો હતો ત્યારે. નંબર 3, અમે પહેલાં માસીના ઘરે જઈશું ખાલી જગ્યા ફરવા જઈશું ત્યારબાદ. નંબર 4, મેં ટીવીમાં ચંદ્રયાન 3 જોયું ન હોત ખાલી જગ્યા હું એને વિમાનના આકારનું જ માનતો હતો તો. નંબર 5, આજે મારે ઉપવાસ છે ખાલી જગ્યા હું મારી સાથે જમવા આવતો છતાં પણ. પ્રશ્ન નંબર 5, યુદ્ધ કરવું જોઈએ કે નહીં? કેમ? ના, યુદ્ધ કરવું જોઈએ નહીં, કારણ કે યુદ્ધ વિનાશકારી હોય છે. યુદ્ધ કરવાથી દેશની સંપત્તિ અને ધનનો બગાડ થાય છે. યુદ્ધથી દેશનો આર્થિક વિકાસ પણ અટકી જાય છે. યુદ્ધથી બંને પક્ષે નિર્દોષ લોકોના મૃત્યુ થાય છે. કેટલાય ઘરો નોંધારા બને છે અને યુદ્ધમાં વપરાતા વિનાશક અસ્ત્રો શસ્ત્રોથી પર્યાવરણીય પ્રદૂષણની પણ સમસ્યા સર્જાય છે. માટે યુદ્ધ કરવું જોઈએ નહીં. પ્રશ્ન નંબર 6, તમે ક્યારેય કોઈની સામે લડ્યા છે કેમ? તો કે હા, હું અમારી શાળાની ક્રિકેટ ટીમ સાથે ક્રિકેટ રમવા માટે બાજુની શાળામાં ગયેલા હતા. ત્યાં સામેની ટીમનો ખેલાડી આઉટ હતો, પરંતુ સામેની ટીમ તે સ્વીકારવા તૈયાર ન હતી. ત્યારે મેં અને અમારી ટીમે આઉટ હોવાની દલીલ કરી, પરંતુ સામેની ટીમ આઉટ હોવાનું સ્વીકારતી ન હતી. ત્યારે મને ખૂબ જ ગુસ્સો આવ્યો અને હું તે બેટ્સમેન સાથે લડ્યો હતો. પ્રશ્ન નંબર 7, ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. એ ઉદાહરણમાં આપેલા છે તેવી રીતના શબ્દ બનાવવાનો છે. નંબર 1, ખુશનસીબ. ખુ ખુશ્બુ, શ શરણાઈ, ન નગારું, સી સીમા, બ બકરી. નંબર 2, મઘમઘાટ. મ મહારથી, ઘ ઘરવખરી, મ મરચું, ઘા ઘાસ, ટ ટમેટું. ચલો, ત્યાર પછી નંબર 3, અપરાજય. અ અર્જુન, પ પતંગ, રા રામ, જે જેકેટ, ય યજ્ઞ.
નંબર 4, અવકાશયાન. અ અભિમન્યુ, વ વરસાદ, કા કાતર, શ શનિવાર, યા યાક, ન નમસ્કાર. નંબર 5, ચારેકોર. ચા ચામડી, રે રેકડી, કો કોયલ, ર રમકડા. પ્રશ્ન નંબર 8, આપેલા વાક્યોમાં કયા શબ્દો લાગણીનો ભાવ દર્શાવે છે તે શોધો અને લખો. નંબર 1, કુદરતી આફતો સામે મનુષ્ય લાચાર હોય છે. લાચાર. નંબર 2, આખા દિવસને અંતે દિનેશ લોથપોથ થઈ ગયો. લોથપોથ. નંબર 3, પરીક્ષામાં પ્રથમ નંબરે પાસ થવાથી મારી મમ્મી ખુશ થઈ હતી. ખુશ. નંબર 4, શહેરની ધમધમતી સડકો પર ચીનુ શાંત ઊભો હતો. શાંત. નંબર 5, પોતાની નજર સમક્ષ દીકરાને ભૂખે તરવરતો જોઈ માએ અસહાયતાનો અનુભવ કર્યો. અસહાયતા. પ્રશ્ન નંબર 9, આપેલા ફકરાનું વાંચન કરી સમય નોંધો. તો અહીં જે ફકરો છે જેનું વાંચન કરી તમારે સમય નોંધવાનો છે. પ્રથમ વાંચન 2 મિનિટ, બીજું વાંચન 1.5 મિનિટ, ત્રીજું વાંચન 1 મિનિટ. પ્રશ્ન નંબર 10, વાક્ય વાંચી તેના આધારે આપેલી પ્રવૃત્તિ કરો. લાગુ પડતા વાક્ય સામે ખરાની નિશાની કરો. નંબર 1 વાક્ય, દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બ્રહ્મદ્રબલ, કૃતવર્મા અને કર્ણને એકસાથે અભિમન્યુ પર ખસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા. તો જવાબ આવશે દ્રોણે અભિમન્યુ પર ખસી જવાનો આદેશ આપ્યો અને દ્રોણ યુદ્ધના તમામ નિયમો તોડી તેમાં જોડાયા. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.